જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે દેવપોઢી એકાદશીના વ્રતનું ધાર્મીક મહત્વ, તેના વ્રતની વિધિ અને તેની કથા વિશે વિસ્તારથી જાણીશું. દેવપોઢી એકાદશીનું હિન્દુ ધર્મમાં વિશેષ મહત્વ છે. હિન્દુ પંચાંગ અનુસાર દર વર્ષે અષાઢ મહિનાના શુક્લ પક્ષની એકાદશીની તિથિએ દેવશયની એટલે કે દેવપોઢી એકાદશી ઉજવવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાં જતા રહે છે. આ સાથે આ દિવસથી આગામી ચાર મહિના સુધી કોઈ પણ શુભ કાર્ય કરી શકાતું નથી. તે ચાર મહિના ચાતુર્માસ તરીકે ઓળખવામાં આવે છે. દેવપોઢી એકાદશી પર કેટલાક લોકો વ્રત પણ કરતા હોય છે. હવે આપણે જાણીશું દેવશયની એકાદશીના વ્રતનું ધાર્મીક મહત્વ અને વ્રતના વિધિ વિધાન. માન્યતા અનુસાર દેવશયની એકાદશીનું વ્રત વિધિપૂર્વક કરવાથી વ્યક્તિને તમામ પ્રકારના કષ્ટમાંથી મુક્તિ મળી જાય છે. વ્રતના પ્રતાપે જીવનની તમામ અડચણો દૂર થાય છે, તેમજ જીવનમાં ક્યારેય ધન ધાન્યની અછત નથી વર્તાતી. હિન્દુ ધર્મમાં અષાઢ મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિનું ખૂબ જ મહત્વ છે. આ તિથિના દિવસે દેવશયની એકાદશીનું વ્રત રાખવામાં આવે છે. તેને દેવશયની અગિયારસ, દેવપોઢી અગિયારસ, હરિશયની એકાદશી તેમજ અષાઢી એકાદશીના નામે પણ ઓળખવામાં આવે છે. તો કેટલાક રાજ્યોમાં તે પદ્મા એકાદશી, પદ્મનાભા એકાદશીના નામથી પણ પ્રસિદ્ધ છે. શાસ્ત્રોમાં આ એકાદશીનું અદ્ભુત મહત્વ વર્ણવાયું છે. સ્વયં શ્રી નારાયણે આ સંદર્ભમાં કહ્યું છે કે જેવી રીતે દેવતાઓમાં શ્રી કૃષ્ણ, દેવીઓમાં પ્રકૃતિ, વર્ણોમાં બ્રાહ્મણ તથા વૈષ્ણવોમાં ભગવાન શિવ શ્રેષ્ઠ છે, તેવી જ રીતે વ્રતમાં એકાદશી વ્રત શ્રેષ્ઠ છે. હવે આપણે વ્રતની વિધિ વિશે જાણીશું. સવારે વહેલા ઉઠી સ્નાન કરીને વ્રતનો સંકલ્પ લો. ભગવાન વિષ્ણુજીની મૂર્તિને ગંગાજળથી સ્નાન કરાવો. દીવો કરીને શ્રી હરિનું સ્મરણ કરો અને તેમની પૂજા કરી સ્તુતિ કરો. પૂજામાં તુલસીના પાંદડાનો પણ ઉપયોગ કરો તથા પૂજાના અંતમાં વિષ્ણુજીની આરતી કરો. સંધ્યા સમયે પણ ભગવાન વિષ્ણુની સામે દીવો પ્રગટાવી તેમની પૂજા કરો. શક્ય હોય તો વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો. દ્વાદશીના દિવસે શુદ્ધ થઈને શુભ મુહૂર્તમાં વ્રતના પારણા કરો. લોકોમાં પ્રસાદ વહેંચો. બ્રાહ્મણોને ભોજન કરાવીને તેમને દાન દક્ષિણા આપો.
વ્રતથી થતી ફળ પ્રાપ્તિ. મહાભારતના સમયમાં ભગવાન શ્રી કૃષ્ણએ પોતે એકાદશીના વ્રતનું મહત્વ જણાવ્યું હતું. દેવશયની એટલે કે દેવપોઢી એકાદશીનું વ્રત અનેક પ્રકારના ફળની પ્રાપ્તિ કરાવનારું છે. સૌપ્રથમ તો જોઈએ તો પૌરાણિક માન્યતા અનુસાર દેવશયની એકાદશીનું વ્રત વિધિપૂર્વક કરવાથી વ્યક્તિને તમામ પ્રકારના કષ્ટમાંથી મુક્તિ મળે છે. વ્રતના પ્રતાપે જીવનની તમામ અડચણો દૂર થાય છે. ક્યારેય ધન ધાન્યની અછત નથી વર્તાતી. વ્રત દરમિયાન ભગવાન વિષ્ણુ અને પીપળાના વૃક્ષની પૂજા કરવાથી વિશેષ લાભ મળે છે. હવે આપણે જાણીશું દેવશયની એકાદશી વ્રતની કથા. ધર્મરાજા યુધિષ્ઠિરે કહ્યું, હે કેશવ, અષાઢ સુદ એકાદશીનું નામ શું છે? આ વ્રતને કરવાની કઈ વિધિ છે અને કયા દેવતાની પૂજા કરવામાં આવે છે? શ્રી કૃષ્ણ કહેવા લાગ્યા કે હે યુધિષ્ઠિર, હું તમને તે જ વાર્તા કહું છું જે બ્રાહ્મણજીએ નારદજીને કહ્યું હતું. એકવાર નારદજીએ બ્રહ્માજી પાસેથી આ એકાદશી વિશે જાણવાની ઉત્સુકતા વ્યક્ત કરી. પછી બ્રહ્માજીએ તેમને કહ્યું, સતયુગમાં માંધાતા નામના ચક્રવર્તી સમ્રાટે સુવર્ણયુગમાં રાજ કર્યું. લોકો તેના રાજ્યમાં ખૂબ ખુશ હતા, પરંતુ ભવિષ્યમાં શું થશે તે કોઈને ખબર નથી. તેથી તેઓ પણ જાણતા ન હતા કે ટૂંક સમયમાં જ તેમના રાજ્યમાં દુષ્કાળ પડશે, આખા રાજ્યમાં પાણીની અછત પડશે. તેમના રાજ્યમાં આખા ત્રણ વર્ષ વરસાદ ન હોવાને કારણે ભારે દુકાળ પડ્યો. આ દુકાળને કારણે ચારેય બાજુ અંધાધૂની હતી. ધાર્મિક પક્ષના બલિદાન, હવન, પિંડ દાન, કથા, ઉપવાસ વગેરેમાં ઘટાડો થયો છે. જ્યારે મુશ્કેલી હોય ત્યારે ધાર્મિક કાર્યોમાં પ્રાણીની રુચિ ક્યાં છે? પ્રજાઓ રાજા પાસે ગયા અને તેમની પીડા માટે બૂમ પાડી. રાજા પહેલેથી જ આ પરિસ્થિતિથી ઉદાસી હતો. તેઓ વિચારવા લાગ્યા કે છેવટે મેં કયું પાપ કર્યું છે જેના માટે મને આ સ્વરૂપમાં સજા મળી રહી છે? પછી આ દુઃખમાંથી મુક્તિ મેળવવા માટે કોઈ સાધન શોધવાના આશયથી રાજા સૈન્ય સાથે જંગલ તરફ ગયો. ત્યાં ફરવા જતાં એક દિવસ તે બ્રહ્માજીના પુત્ર અંગીરા ઋષિના આશ્રમમાં પહોંચ્યો અને તેમને પ્રણામ કર્યા. ઋષિએ આશીર્વાદ પછી પૂછ્યું, પછી જંગલમાં કેમ ભટકવાનો અને તેના આશ્રમમાં આવવાનો હેતુ જાણવા માંગતો હતો.
ત્યારે રાજાએ હાથ જોડીને કહ્યું, મહાત્મા, હું બધા ધર્મોનું પાલન કર્યા પછી પણ મારા રાજ્યમાં દુષ્કાળની દ્રષ્ટિ જોઈ રહ્યો છું. છેવટે કેમ આવું થઈ રહ્યું છે? કૃપા કરીને કહો અને તેને કોઈ ઉપાય બતાવો. આ સાંભળીને મહર્ષિ અંગીરાએ કહ્યું, હે રાજા, સુવર્ણયુગ એટલે કે સતયુગ એ તમામ યુગમાં શ્રેષ્ઠ છે. આમાં નાના પાપને પણ સખત સજા મળે છે. આમાં ધર્મ તેના ચાર પગને વ્યાપી જાય છે. કોઈ બ્રાહ્મણ સિવાય અન્ય કોઈ જાતિના તપસ્યા કરવાનો અધિકાર નથી. જ્યારે એક શૂદ્ર તમારા રાજ્યમાં તપસ્યા કરે છે, આ જ કારણ છે કે તમારા રાજ્યમાં વરસાદ પડી રહ્યો નથી. જ્યાં સુધી તે કાલ પ્રાપ્ત નહીં કરે ત્યાં સુધી આ દુકાળ શાંત નહીં થાય. દુષ્કાળની શાંતિ ફક્ત તેની હત્યા દ્વારા જ શક્ય છે. પરંતુ રાજાનું હૃદય કોઈ નિરપરાધ સંન્યાસીને શાંત પાડવા તૈયાર નહોતું. તેણે કહ્યું, મારે તે નિર્દોષને મારવા જોઈએ નહીં. મારું મન આ વાત સ્વીકારતું નથી. કૃપા કરી કોઈ અન્ય ઉપાય સૂચવો. મહર્ષિ અંગીરાએ કહ્યું, અષાઢ મહિનાના સુદ પક્ષની એકાદશી પર વ્રત રાખો. આ વ્રતની અસરને કારણે ચોક્કસપણે વરસાદ થશે. રાજા પોતાના રાજ્યની રાજધાની પરત ફર્યા અને ચારેય વર્ણો સાથે પદ્મ એકાદશીનું કડક નિરીક્ષણ કર્યું. ઉપવાસની અસરને કારણે તેના રાજ્યમાં મુશળધાર વરસાદ પડ્યો અને આખું રાજ્ય સંપત્તિથી ભરેલું બન્યું. બ્રહ્મવૈવર્ત પુરાણમાં દેવશયની એકાદશીનું વિશેષ મહત્વ વર્ણવવામાં આવ્યું છે. આ વ્રતથી પ્રાણીની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. દેવશયની એકાદશી એટલે ચાતુર્માસનો પ્રારંભ. ઉલ્લેખનીય છે કે દેવશયની એકાદશીથી જ ચાતુર્માસનો પ્રારંભ થઈ જશે. અર્થાત આ દિવસે ભગવાન વિષ્ણુ નિંદ્રાધીન થશે અને આવનારા ચાર માસ સુધી શ્રીહરિ પાતાળ લોકમાં જ નિવાસ કરશે. આ દરમિયાન કોઈ પણ માંગલિક કાર્ય કરવામાં આવતા નથી. લોકવાયકા એવી છે કે ભગવાન વિષ્ણુ પાતાળ લોકમાં નિંદ્રાધીન હોય તે ભક્તોની મનોકામના નથી સાંભળી શકતા અને એટલે ભક્તોની કામના પરિપૂર્ણ પણ નથી કરી શકતા. ચાર મહિના બાદ સૂર્યદેવ જ્યારે તુલા રાશિમાં પ્રવેશ કરે છે તે દિવસે ભગવાન વિષ્ણુનો શયનકાળ સમાપ્ત થાય છે, જેને દેવ ઉઠી અગિયારસ કહેવામાં આવે છે. આ દિવસથી ફરીથી તમામ માંગલિક કાર્ય શરૂ કરી શકાશે. એટલે હાલ તો દેવશયની એકાદશી જ શ્રેષ્ઠ અવસર છે કે જ્યારે શ્રી હરિને પછી ભક્તો પુણ્યનું ભાથું બાંધી શકે છે. જય વિષ્ણુદેવ.